હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? જો મજામાં હોય તો આપણે આગળ ચાલુ કરીએ. આપણે શું જોતા હતા? તો કે ચેપ્ટર નંબર પહેલું, એમાં વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ જોતા હતા, બરોબર? એમાં હવે આગળની આપણી રાસાયણિક પ્રક્રિયા છે રેડોક્ષ પ્રક્રિયા કોને કહે છે? રેડોક્ષ પ્રક્રિયા અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કોને કહે છે? અથવા તો શું કીધું છે ભાઈ? ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કોને કહે છે, બરોબર? એ આપણે યોગ્ય ઉદાહરણ દ્વારા એને સમજાવીને કહેવાનું છે. કોને? બોર્ડ વાળાને. કાં તો કે બોર્ડમાં પૂછાઈ જાય તો કામ આવી જાય. રેડી? હાલો જુઓ, તો કે જે રાસાયણિક પ્રક્રિયા, પહેલા એની વ્યાખ્યા સમજો, બહુ મસ્ત રીતે એની વ્યાખ્યા સમજો. જે રાસાયણિક પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય, એની સાથે સાથે બીજા પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, એટલે કે ઓક્સિડેશન અને રિડક્શન બંને એક જ પ્રક્રિયામાં થતું હોય, બરાબર? એવી રાસાયણિક પ્રક્રિયાને કહેવાય રેડોક્ષ પ્રક્રિયા. સિમ્પલ રીતે શું કીધું? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય, એની સાથે સાથે બીજા પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, એવી રાસાયણિક પ્રક્રિયાને રેડોક્ષ પ્રક્રિયા કહેવાય. ધ્યાન આપો, અહીંયા જુઓ શું કહે છે? તો કે જે પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય, એટલે કે એમાં ઓક્સિજન ઉમેરાતો હોય એક પ્રક્રિયકમાં, અને બીજા પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, એટલે કે બીજા પ્રક્રિયકમાં હાઇડ્રોજન ઉમેરાતો હોય અથવા તો એમાંથી ઓક્સિજન દૂર થતો હોય, બરાબર? આવી પ્રક્રિયાને રેડોક્ષ પ્રક્રિયા અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહે છે. વ્યાખ્યા સમજાણી? વ્યાખ્યા સમજાણી? શું કહે છે? તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય અથવા અને એક પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, આવી પ્રક્રિયાને રેડોક્ષ પ્રક્રિયા કહે છે. ઉદાહરણ આપી અને ખૂબ જ ડીપપૂર્વક, ખૂબ જ મસ્ત મજાનું સમજીએ. જુઓ શું કહે છે ઉદાહરણ. જો કોપર ઓક્સાઇડ લીધું, એની હારે હાઇડ્રોજનની પ્રક્રિયા કરાવી, બન્યું શું? તો કે કોપર બન્યું અને પાણી બન્યું. હવે ધ્યાન રાખજો, આ બેને કહેવાય પ્રક્રિયક કહેવાય. તો કે આ પેલો પ્રક્રિયક અને આ બીજો પ્રક્રિયક, બરાબર? હવે કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજન છૂટો પડી જાય છે. જુઓ, કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજન છૂટો પડી જાય છે અને શું બને છે? કોપર બને છે. એટલે કે કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજન ગુમાવે છે, તો ઓક્સિજન ગુમાવતી હોય એ પ્રક્રિયાને કહેવાય રિડક્શન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય? રિડક્શન પ્રક્રિયા. હાલો જો અહીં લખ્યું, નીચેની કઈ પ્રક્રિયા છે ભાઈ? તો કે રિડક્શન પ્રક્રિયા છે, બરાબર?
હા ભાઈ, જુઓ હાઇડ્રોજન વાયુ, જુઓ હાઇડ્રોજનમાં શું ઉમેરાય છે? તો કે ઓક્સિજન ઉમેરાય છે. તો આ રહ્યું, જો અહીંયા જો આવ્યું છે, બરાબર? હાઇડ્રોજનમાં ઓક્સિજન ઉમેરાય છે એનો મતલબ એમ કે જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાતો હોય એને કહેવાય ઓક્સિડેશન. તો કે અહીંયા હાઇડ્રોજનનું શું થયું કહેવાય? તો કે ઓક્સિડેશન થયું કહેવાય, બરાબર? અહીંયા જો ઓક્સિજન મેળવે છે અને શું બનાવી નાખે છે? તો કે H2O બનાવી નાખે છે. આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય. હવે વ્યાખ્યા જુઓ, જે પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય તો ભાઈ H2 નું ઓક્સિડેશન થયું કે ન થયું? તો કે થયું, બરાબર? અને બીજા પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, અહીંયા કોપર ઓક્સાઇડનું રિડક્શન થયું કે ન થયું? તો કે હા થયું, બરાબર? તો આવી પ્રક્રિયાને રેડોક્ષ પ્રક્રિયા કહે છે. તો આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? રેડોક્ષ પ્રક્રિયા, બરાબર? કયું ઉદાહરણ યાદ રાખવાનું? તો કે CuO H2 શું બનાવે? તો કે Cu H2O બનાવી નાખે, બરાબર? એટલે કે કોપર ઓક્સાઇડ વાળું આપણે ઉદાહરણ યાદ રાખવાનું. ચલો ટપો મળી ગયો, બરાબર? બીજું ઉદાહરણ લઈ ધ્યાન રાખો જોવો જોઈને. ચાલો બીજું ઉદાહરણ શું છે? તો કે ઝીંક ઓક્સાઇડ વાળું. પેલામાં કયું લીધું હતું? તો કે કોપર ઓક્સાઇડ. બીજામાં કયું લીધું? ઝીંક ઓક્સાઇડ. હાલો, ઝીંક ઓક્સાઇડ ની કાર્બન સાથે પ્રક્રિયા કરાવતા બે પ્રક્રિયક થયા કે ન થયા? તો કે હા થયા. હવે શું થાય છે જુઓ જઈને, આ ઝીંક ઓક્સાઇડ માંથી ઓક્સિજન ગુમાવી દે નાખે છે. જુઓ જઈને ખાલી ઝીંક બની જાય છે કે નથી બની જતો ભઈલા? ખાલી ઝીંક બની જાય છે, એનો મતલબ એમ કે ઝીંક ઓક્સાઇડ પોતે ઓક્સિજન ગુમાવે છે. જો ઓક્સિજન ગુમાવતું હોય તો એને કહેવાય રિડક્શન પ્રક્રિયા. હાલો, તો નીચેની આવી આ પ્રક્રિયા થઈ, કઈ પ્રક્રિયા? રિડક્શન પ્રક્રિયા. ચલો સમજાઈ ગયું. હવે આગળ જુઓ, કાર્બન શું કરે છે? તો કે કાર્બન અહીંયા જુઓ છે ને પેલા કાર્બન ઓક્સિજન મેળવે છે. તો કાર્બન ઓક્સિજન મેળવતું હોય એનો મતલબ એમ કે એ કઈ પ્રક્રિયા થઈ છે? તો કે ઓક્સિડેશન પ્રક્રિયા થઈ છે, બરોબર? તો આ કાર્બનનું ઓક્સિડેશન થયું છે એમ કહેવાય, ઝીંક ઓક્સાઇડનું રિડક્શન થયું છે એમ કહેવાય. તો આ બંનેમાં, આ પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થાય છે અને એક પ્રક્રિયકનું રિડક્શન થાય છે, બરાબર? તો આ પ્રક્રિયાને પણ રેડોક્ષ પ્રક્રિયા કહેવાય. હાલો ત્રીજું ઉદાહરણ લ્યો, મેંગેનીઝ ઓક્સાઇડની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવતા. ઓહો, મેંગેનીઝ ઓક્સાઇડની કેની હારે પ્રક્રિયા કરાવવાની? હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરાવતા શું બને છે? તો મેંગેનીઝ ક્લોરાઇડ બને છે, પાણી અને ક્લોરીન વાયુ છૂટો પડે છે. હાલો ધ્યાન રાખો, અહીંયા મેંગેનીઝ ઓક્સાઇડ હતું, બરાબર? એને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને શું બને છે? મેગ્નેશિયમ મેંગેનીઝ હારે શું જોડાય છે? તો કે મેંગેનીઝ ક્લોરાઇડ જોડાય છે. તો આ ઓક્સિજન ગયા ક્યાં? તો કે છૂટા પડી ગયા. તો ઓક્સિજન ગુમાવતો હોય તો એને કહેવાય રિડક્શનની પ્રક્રિયા. તો આ ભાઈ મેંગેનીઝ ઓક્સાઇડનું રિડક્શન થયું કહેવાય. શું થયું કહેવાય? રિડક્શન થયું કહેવાય, બરોબર? હાલો, તો આ પ્રક્રિયા રિડક્શનની પ્રક્રિયા કહેવાય.
અને હવે ઉપરની તરફ જોવો જોઈએ, અહીંયા શું છે? તો કે HCl છે, બરાબર? એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ છે. આ હાઇડ્રોક્લોરિક એસિડમાંથી ક્લોરીન એકલો બને છે, હાઇડ્રોજન ગુમાવી દે છે. શું કરી નાખે છે? હાઇડ્રોજન ગુમાવી દે છે. તો જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ગુમાવતો હોય એ રાસાયણિક પ્રક્રિયાને કહેવાય ઓક્સિડેશન પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા. તો અહીંયા HCl નું શું થયું કહેવાય પહેલા? તો કે HCl નું ઓક્સિડેશન થયેલું કહેવાય. શું થયું કહેવાય? HCl નું ઓક્સિડેશન થયેલું કહેવાય, બરાબર? જો અહીંયા આપી દીધું છે, ખાલી Cl વધ્યું છે, હાઇડ્રોજન ગુમાવે છે તો એ જ એને શું કહેવાય? ઓક્સિડેશન કહેવાય, બરાબર? ત્રણે ત્રણ ઉદાહરણ ખબર પડી ગઈ, કઈ રીતે ઓક્સિડેશન કહેવાય, કઈ રીતે રિડક્શન કહેવાય, ખબર પડી ગઈ, બરાબર? જો એક જ રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને થતું હોય તો એ પ્રક્રિયાને કહેવાય રેડોક્ષ પ્રક્રિયા. કઈ પ્રક્રિયા કહેવાય? રેડોક્ષ પ્રક્રિયા. જો જે નીચે શું લખ્યું છે? ઉપરોક્ત પ્રક્રિયામાં copper oxide, zinc oxide, manganese oxide અનુક્રમે કોપર, ઝીંક અને મેંગેનીઝ ક્લોરાઇડમાં રિડક્શન થાય છે. શું થાય છે? રિડક્શન થાય છે. હાલો, બરોબર, ટેપો પડી ગયો. આગળ જુઓ, જ્યારે હાઇડ્રોજન, કાર્બન, HCl નું અનુક્રમે H2O, CO અને Cl2 માં ઓક્સિડેશન થાય છે. જો આ રહ્યું CO, Cl2 અને આની આગળ હતું કોણ? તો કે H2O હતું, બરોબર? એનું શું થાય છે? ઓક્સિડેશન થાય છે. આગળ જો, આ જ પ્રમાણે મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન અને મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે, જેમાં મેગ્નેશિયમનું ઓક્સિડેશન થાય છે. એટલે આ તો ખબર છે ભાઈ, મેગ્નેશિયમનું ઓક્સિડેશન થાય છે. રેડી? આગળ જો, આ જ પ્રમાણે લોખંડનું કટાવવું એટલે કે ક્ષારણ, લોખંડનું કાટ લાગવું ઈ પણ એક પ્રકારની કઈ પ્રક્રિયા છે? રેડોક્ષ પ્રક્રિયા છે. લોખંડને કાટ લાગે ને ઈ પણ એક કઈ પ્રક્રિયા છે? કઈ પ્રક્રિયા કહેવાય? રેડોક્ષ પ્રક્રિયા કહેવાય. શું કામ રેડોક્ષ પ્રક્રિયા કહેવાય? કયો મને, શું કામ આને ભાઈ કઈ રીતે આમાં કઈ ખબર ન પડી? નીચેનું એવું ખાલી કહી દીધું કે લોખંડનું કટાવવું પણ રેડોક્ષ પ્રક્રિયા કહેવાય, પણ તમે સાબિત કરીને દેખાડો. હાલો, હમણાં સાબિત કરીને દેખાડી. રાસાયણિક સમીકરણ સંતુલિત કરવાના સોપાનો તમે બધાએ જોયા કે ન જોયા? જોયા ને? જોયા ને? આ બસ ઈ સમીકરણ ઉપાડી ગયો. કયું સમીકરણ હતું? તો કે તમે Fe લીધો તો પહેલા, તો કે હા, બરાબર. અને એની હારે હારે કોની પ્રક્રિયા કરાવી હતી? તો કે H2O ની પ્રક્રિયા કરાવી હતી, બરાબર. શું બનતું હતું? તો કે Fe3O4 H2, એટલે કે હાઇડ્રોજન વાયુ બનતો હતો. શું બનતો હતો? હાઇડ્રોજન વાયુ બનતો હતો, બરાબર. આવું ક્યાંક તમે જોઈ ગયા? જોઈ ગયા કે ન જોઈ ગયા? હાલો જુઓ, સમીકરણ સંતુલિત નથી તો સમીકરણ સંતુલિત કરી આવે, બરાબર? 4 ઓક્સિજન અહીંયા છે તો અહીંયા એક જ ઓક્સિજન છે તો અહીંયા હાઇડ્રોજન 4 મૂકી દો. આ 4 દુને 8 હાઇડ્રોજન થઈ ગયા, અહીંયા 2 જ હાઇડ્રોજન છે તો અહીંયા 4 મૂકી દો. હાલો થઈ ગયો. હાલો Fe કેટલા છે? 3. હાલો 3. હાલો રાસાયણિક સમીકરણ સંતુલિત થઈ ગયું, કમ્પ્લીટ. હવે જુઓ છે અહીંયા Fe ગયો ભાઈ, આ Fe, બરાબર? આ Fe એમનો છે, પણ અહીંયા જુઓ છે Fe શું છે? તો કે ઓક્સિજન એમાં ઉમેરાઈ ગયા. તો ઓક્સિજન ઉમેરાતા હોય એ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન પ્રક્રિયા, બરાબર? તો Fe નું શું થયું કહેવાય? ઓક્સિડેશન થયું કહેવાય. હાલો અહીંયા જુઓ જઈને આ ભાઈ અહીંયા H2O હતા, એટલે કે હાઇડ્રોજન હારે ઓક્સિજન એ હતા, પણ માત્ર ને માત્ર અહીંયા જુઓ ખાલી હાઇડ્રોજન જ વધ્યું, એટલે કે એને ઓક્સિજન ગુમાવી દીધો. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ગુમાવતો હોય એ રાસાયણિક પ્રક્રિયાને કહેવાય રિડક્શન. કઈ પ્રક્રિયા કહેવાય? રિડક્શન પ્રક્રિયા. હાલો હવે સમજાણું? હવે સમજાણું કે લોખંડનું કટાવવું કઈ પ્રક્રિયા છે? રેડોક્ષ પ્રક્રિયા છે. એક માર્કમાં પૂછાઈ જાય તો કામ આવી જાય, કારણ કે આવું આવું જ ગોતતા હોય, બરાબર? ક્યારેક આવું જોડકા મૂકી દે, ક્યારેક ક્વેશ્ચન બનાવીને મૂકી દેતા હોય કે લોખંડનું કટાવવું ખાલી જગ્યા પ્રક્રિયા છે. ચલો કઈ પ્રક્રિયા? કઈ પ્રક્રિયા? રેડોક્ષ પ્રક્રિયા છે. ખબર પડી કે કેમ રેડોક્ષ પ્રક્રિયા છે આના ઉપરથી, બરાબર? રેડી, ડન. આગળ હવે જો અહીંયા સુધી આપણે આજે રાખીએ, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં મળીએ. છેલ્લો આપણો ટોપિક આમ કેવો હોય ને તો કહેવાય, હવે છેલ્લા આપણે એક પાર્ટમાં પૂરું કરી નાખશું બધું જ, બરાબર? ચલો ન સમજાણું હોય તો કયો. રેડી? સમજાઈ ગયું બધું જ? Okay, done.